સુરતના સચિન વિસ્તારમાં આવેલા શ્રીનાથજી જ્વેલર્સમાં ચાર લૂંટારુઓએ લૂંટ ચલાવી હતી અને જ્વેલર્સના માલિકની ગોળી મારીને હત્યા કરી હતી. આજે મૃતક જ્વેલર્સ માલિક આશીષ રાજપરાની અંતિમ યાત્રા નીકળી હતી. મોટી સંખ્યામાં સ્થાનિક લોકો તેમજ પરિવારજનો તથા જ્વેલર્સો અંતિમ યાત્રામાં જોડાયા હતા. આશીષભાઈના મોતને લઈને પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. પોલીસ દ્વારા ફરાર થયેલા અન્ય ત્રણ આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. સુરતના સચિન ખાતે સ્ટેશન બજાર વિસ્તારમાં આવેલા સીવી માર્કેટમાં શ્રીનાથજી જ્વેલર્સ આવેલું છે. ત્યાં સોમવારે મોડી સાંજે જ્વેલર્સમાં ચાર લૂંટારુઓ ત્રાટક્યા હતા, જેમાં જ્વેલર્સના માલિક આશીષભાઈ રાજપરાએ પ્રતિકાર કરતા ચાર પૈકી એક આરોપીએ ફાયરિંગ કરતા જ્વેલર્સના માલિક આશીષભાઈને છાતીના ભાગે ગોળી વાગતા તેમનું મોત નીપજ્યું છે. તેમજ આ ઘટનામાં આરોપીઓએ રોહિત સોનીને પગના ભાગે તેમજ નઝીમ શેખને જાંઘના ભાગે પિસ્તોલ વડે ગોળી મારીને ઈજા પહોંચાડી હતી. તો આ સમગ્ર ઘટનામાં લોકોના હાથે એક આરોપી પણ પકડાયો હતો, જેનું નામ દીપક શિવજી પાસવાન છે. લોકો દ્વારા પણ આરોપીને માર મારવામાં આવતા તેને માથાના ભાગે ઈજા થતા તે પણ હોસ્પિટલમાં સારવાર હેઠળ હોવાનું સામે આવ્યું છે. પોલીસની પ્રાથમિક તપાસમાં આરોપીઓએ બે દિવસ પહેલા જ લૂંટના ઈરાદે બિહારથી આવ્યા હતા. આશીષ રાજપરાની અકાળે વિદાયથી તેમના પરિવાર પર આપ તૂટી પડ્યું છે. પરિવારના આક્રંદથી સમગ્ર સચિન વિસ્તારમાં ગમગીની છવાઈ ગઈ છે. આજે મૃતક જ્વેલર્સ માલિક આશીષ રાજપરાની તેમના નિવાસ સ્થાનેથી અંતિમ યાત્રા નીકળી હતી. મોટી સંખ્યામાં સ્થાનિક લોકો અંતિમ યાત્રામાં જોડાયા હતા. આ ઘટનાને ચોવીસ કલાકથી વધુ સમય વીતી ગયો હોવા છતાં અન્ય આરોપીઓ પોલીસ પકડથી દૂર હોવાથી આ બાબતે લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે.